નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને મંગળવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારે થોડું સાવધ રહેવું પડશે. જો કે દરેક બાબતમાં તમને તમારા જીવનસાથીનો પૂરતો સહયોગ મળતો જણાય છે. પરંતુ તમે પરિવારના કોઈ સભ્યના લગ્ન સંબંધી નિર્ણયો લઈ શકો છો, જેમાં ઘણો સમય લાગી શકે છે. આજે તમને બાળકો તરફથી અટકેલા નિરાશાજનક સમાચાર સાંભળવા મળી શકે છે. આજે તમે પરિવાર સાથે મોજ મસ્તી કરીને રાતનો સમય પસાર કરશો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. ગણેશજી કહે છે કે જો તમે વેપારમાં કોઈની સાથે પૈસાની લેવડ-દેવડ કરશો તો તે તમારા માટે સારું રહેશે. આજે તમે દરેક બાબતમાં સંતોષ અને શાંતિનો અનુભવ કરશો, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. આજે તમને તમારા બાળકો તરફથી કોઈ પ્રિય સમાચાર સાંભળવા મળી શકે છે. રાત્રિના સમયે તમને કેટલાક લોકો પાસેથી કોઈ માહિતી મેળવી શકો છો. સરકારી નોકરી સાથે જોડાયેલા લોકોને આજે નવી પોસ્ટ મળશે. તમારા સાસરી પક્ષ તરફથી તમને સન્માન મળશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી કહે છે કે આજે તમારે બાળકના શિક્ષણ સંબંધિત યાત્રા પર જવું પડી શકે છે, પરંતુ જો તમારે જવું જવું જ હોય તો ખૂબ જ સાવધાનીપૂર્વક જજો, કારણ કે તમારી કોઈ મનગમતી કે કિંમતી વસ્તુ ખોવાઈ જવાનો કે ચોરાઈ જવાનો ભય છે, તેથી સાવધાન રહેજો. વિદ્યાર્થીઓને પરીક્ષામાં અપેક્ષિત સફળતા મળવાથી તેઓ આજે ખુશહાલ રહેશે. આજે તમારે પિતા સાથે વિવાદ થઈ શકે છે, પરંતુ કેટલીકવાર વડીલોની વાત સાંભળી લેવી જોઈએ. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણને માખણ અને સાકર અર્પણ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. ગણેશજી કહે છે કે જે લોકો નોકરીના લક્ષ્ય સાથે કામ કરી રહ્યા છે તેમને આજે કોઈ સારા સમાચાર મળશે, જેનાથી તેમની આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે અને તેમનું સન્માન પણ વધશે. તમારા ધીમી ગતિએ ચાલી રહેલા વેપાર અંગે આજે સાંજે તમે સલાહ લેવા માટે કોઈ સભ્ય પાસે જઈ શકો છો. આજે તમે જે પણ નિર્ણય તમે જે પણ નિર્ણય તમારી બુદ્ધિ અને સમજદારીથી લેશો તેમાં તમને સફળતા મળશે. આજે તમે તમારા પરિવારના કોઈ સભ્ય સાથે વાદવિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી ગાય માતાને ખવડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ગણેશજી કહે છે કે આજે તમને આવકના નવા સ્ત્રોત મળશે, પરંતુ તમારે તેમને ઓળખવા પડશે, તો જ તેનાથી તમને ફાયદો થતો જોવા મળશે. જો વિદ્યાર્થીઓને શિક્ષણમાં કોઈ સમસ્યા નડી રહી હોય તો આજે તેઓ તેમના શિક્ષકો પાસે જઈને તેનો ઉકેલ શોધી શકો છો. આજે તમારી વાણીની નમ્રતા તમને ઓફિસમાં માન અપાવશે અને તમને પ્રમોશન પણ મળી શકે છે. જો તમારી માતાને આંખને લગતી કોઈ સમસ્યા છે તો તેમાં આજે વધારો થઈ શકે છે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ.
ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે ખૂબ જ વ્યસ્ત રહેશે, પરંતુ તમે આજે સખત મહેનત કરશો, તમને વધુ સારા પરિણામો મળશે, જેને જોઈને તમે ખુશ નહીં થાવ, પરંતુ તમારે ધ્યાન આપવું પડશે, નહીં તો તમારી વધતી પ્રગતિ જોઈને તમારા દુશ્મનો પરેશાન થઈ શકે છે. આજે તમારા બાળકોના લગ્ન નક્કી થઈ શકે છે. આજે તમને તમારા સાસરી પક્ષ સાથે કોઈ વિવાદ થતો જોવા મળી શકે છે, પરંતુ તેમાં તમારા જીવનસાથી તમારા સપોર્ટમાં જોવા મળશે. ભાઈ બહેન સાથેના સંબંધો ગાઢ બનશે. જો તમે આજે કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાનું વિચાર્યું છે, તો તે તમને સરળતાથી મળી જશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી કહે છે કે જો તમારા બહેનના લગ્નને લઈને પરિવારમાં સમસ્યા હતી, તે બાબતમાં આજે કોઈ વડીલની મદદથી સમાધાન થઈ જશે, જેનાથી પરિવારના તમામ સભ્યો ખુશ જોવા મળશે અને પરિવારમાં માંગલિક પ્રસંગો અંગે પણ ચર્ચા થશે. જો લાંબા સમયથી વેપારમાં પૈસાની સમસ્યા હતી, તો તે પણ આજે સમાપ્ત થઈ જશે. વિદેશમાં રહેતા તમારા પરિવારના સભ્યો તરફથી તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવજાપ માળાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે થોડોક નિરાશાજનક નીવડી શકે છે, પરંતુ તમારે તે ભાવનાઓ કોઈની સામે વ્યક્ત ન કરવી જોઈએ. જો તમે તમારા વ્યવસાય માટે કોઈ નવા વિચાર લઈને આવ્યા છો, તો તેને તમારા સાથીદારોને જ જણાવો અને તરત જ તેના પર કામ કરવું જોઈએ. ધંધા રોજગાર માટે કાર્ય કરતા લોકોને આજે નિરાશા સાંપડી શકે છે. જો તમારી તબિયત કથળેલી જણાય તો તરત જ તબીબી સલાહ લેવી જ જોઈએ. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસીજીને નિયમિત જળ ચડાવો અને દીવો પ્રગટાવો.
ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ગણેશજી કહે છે કે આજે નોકરી અને વ્યવસાયમાં તમારા દુશ્મનો પણ તમારી પ્રશંસા કરવા જોવા કરતા જોવા મળશે, જે જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો. સત્તા સરકારના ગઠબંધનનો લાભ આજે તમને મળશે. સાથે જ તમને સાસરી પક્ષ તરફથી આર્થિક લાભ પણ મળી શકે છે. આજે તમે સાંજે કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. જો તમારું કોઈ સરકારી કામ લાંબા સમયથી પેન્ડિંગ છે, તો આજે તમે તેને પૂરા કરવાનો પૂરો પ્રયાસ કરશો. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી કહે છે કે રોજીરોટીના ક્ષેત્રમાં કામ કરતા લોકોને આજે સારી તકો મળતી દેખાય છે. જો તમે આજે કોઈ નવા બિઝનેસમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તે સંબંધિત આજનો દિવસ સારો રહેશે. આજે સાંજે તમે તમારી માતાના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહી શકો છો, કારણ કે તેમની તબિયત બગડતી જોવા મળી શકે છે. જો ભાઈ બહેનના સંબંધોમાં ખટાશ હોય તો તે પણ આજે દૂર થશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન અથવા વડીલોના આશીર્વાદ લો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. ગણેશજી કહે છે કે જો છેલ્લા કેટલાક દિવસોથી તમારા ઘર અથવા વ્યવસાયમાં કોઈ તણાવ ચાલી રહ્યો હતો, તો આજે તે સમાપ્ત થઈ જશે અને તમને તણાવ મુક્ત અનુભવ કરશો. આજે તમને કોઈ પ્રિય વ્યક્તિ તરફથી કોઈ નકારાત્મક સમાચાર સાંભળવા મળી શકે છે, જેના કારણે તમારે કોઈ અણધારી યાત્રા પર જવું પડશે, તેથી સાવચેત રહો. આજે તમારે કોઈનું એટલું જ ભલું કરવું જોઈએ જેટલું યોગ્ય છે, નહીં તો લોકો તેને સ્વાર્થ સમજવા લાગશે. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશને લાડુનો ભોગ ચડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ગણેશજી કહે છે કે આજે તમે તમારા બાળકોના ભવિષ્યને લઈને ચિંતિત રહી શકો છો, જેના માટે તમે ભવિષ્યની કેટલીક યોજનાઓમાં પણ રોકાણ કરશો. આમાં તમારે જીવનસાથીના સહયોગની જરૂર પડશે. જો તમે આજે કોઈની પાસેથી પૈસા પૈસાની લેવડ-દેવડ કરવાનું વિચારી રહ્યા છો તો એવું બિલકુલ ન કરો, નહીં તો તમારા પૈસા ફસાઈ શકે છે. ઘરેલું જીવન આનંદમય રહેશે. જો તમે આજે પ્રવાસ પર જાઓ છો તો તમારી કિંમતી વસ્તુઓ ચોરાઈ જવાનો કે ખોવાઈ જવાનો ભય છે. આજે ભાગ્ય ત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.